કરજણ નગર અને તાલુકામાં વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા કરજણ ધારાસભ્ય. ગુજરાત સરકારની વિવિધ યોજનાઓની ગ્રાન્ટમાંથી વિકાસના કામોનું આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત યોજવામાં આવ્યું, જેમાં તાલુકાના છછવા ગામે સત્તર લાખના ખર્ચે નવીન બનનાર પંચાયત ભવનના કામકાજ, બીજું કરજણ ડભોઈને જોડતા દસ કિલોમીટરના કાયાવરોહણ સુધીનો રોડ અંદાજિત બાર કરોડના ખર્ચે રિસર્ફેસિંગ અને મજબૂતીકરણનું કામ અને કરજણ નગરના ચાર કિલોમીટરનો રિંગ રોડ અંદાજિત ચાર પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચનું કામ અને કરજણ આમોદ રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ સાથે તેર કિલોમીટરનું અંદાજિત બાર કરોડના ખર્ચે રિસર્ફેસિંગ અને મજબૂતીકરણના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત યોજાયું.
આજ રોજ કરજણથી કારવણ ગામ વચ્ચે રોડનું રીસર્ફેસિંગ અને મજબૂતીકરણનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે, જેનો રસ્તો ત્રણથી ત્રણ જીરો ત્રણ ત્રણસોથી તેર બસો સાઠ, મતલબ કે દસ કિલોમીટર જેટલું કામ થનાર, બાર કરોડમાં કામ થનાર છે અને જેનું કામ આજથી ચાલુ થશે, કરવામાં આવશે.